ઓકે, એટલે એ બધું થયું પરફેક્ટ, એટલે ચોક્કસ જોગવાઈઓ થઈ. એટલે આપણી ભારતની બંધારણ જે સભા છે એ કેવી બની? શક્ય બની. એટલે હવે આપણું જે બંધારણ સભા શક્ય બની છે, એટલે હવે જે ભારતનું બંધારણ છે એ બનાવવાનું શું થશે મિત્રો? ચાલુ થઈ જશે. હવે ભારતનું બંધારણ શું થશે? બંધારણ આપણે બનાવવું પડશે, કામ ચલાવ સરકાર થશે, એવી બધી જોગવાઈઓ મિત્રો થશે. ઓકે, આ બધું જ થવાનું છે. હવે આપણે કેટલી કેટલી વસ્તુની ચર્ચા કરી, થોડુંક લાસ્ટમાં 5 મિનિટમાં રિવિઝન કરી લઈએ ખાલી, સોરી 2 મિનિટમાં. ચલો 2 મિનિટમાં આપણે આખું આખું રિવિઝન કરી દઈએ, આખે આખા લેક્ચરનું. રેડી? શરૂઆતમાં આપણે કોની વાત કરી કે 1895માં બાળ ગંગાધર તિલક આવ્યા. કોણ આવ્યું? તો કે બાળ ગંગાધર તિલક. ઓકે, માંગ કરી કઈ રીતે? તો કે અનૌપચારિક રીતે માંગ કરી, અનૌપચારિક રીતે માંગ કરી. ત્યારબાદ વાત કરીએ તો કે 1921માં, ઓકે, બાપુએ માંગ કરી. ત્યારબાદ વાત કરીએ 1922માં, તો કે કોણે માંગ કરી? એની બેસન્ટે માંગ કરી.